લે, આઈ ગઈ તા ઘેરથી?
હો, આઈ ગઈ. લો, હવે પેડા ખા.
છે કઈ વાતના પેડા?
મારા ભાઈ છે ને નવી ગાડી લાવ્યો એટલે. શું થયું? કઈ આવ્યું?
ના બસ, હવે નહીં ખાવું.
કેમ પણ?
કડવો કેમ લાગે છે પેડો?
કડવો પેડો નહીં, હવે મને ખબર પડી તમારા શરીરમાં હવે ઝેર ઉગડ્યું છે મારા ભાઈ પ્રત્યે.
સાચું બોલ, કોણ લાવ્યું? તું લાવી કે તારો ભાઈ લાવ્યો?
હું પેડા લાવી છું. કેમ
ના ના, કઈ લાવ્યો હોય ને તો મન ના હાલતી હોય, મને ઝેર ખવડાવવાનો પ્લાન હશે એનો.
ખવડાવતું હશે કોઈ ઝેર પોતાના જીજાજીના? કેવી વાતો કરે છે આ માણસ, તો ઘોડા જેવી વાતો કરે છે.
અને ગાડી કઈ લાવ્યો? ફુલેકા ફેરવીને લાવ્યો લાગે છે કોકને.
કોનું ફુલેકું ફેરવ્યું? કોઈનું ફુલેકું નહીં ફેરવ્યું. મહેનત કરીને અને મોટી ગાડી લાવ્યો છે, ખબર છે તમને? તમને તો હવે ઈર્ષા આવશે, એ કમાતો થયો ને એટલે. તમને તો એવું હતું કે તો કશું કમાશે નહીં, કઈ કરશે નહીં, તમારથી આગળ નીકળી ગયો.
તમે લોકોએ એવું પૂછ્યું કે તું ક્યાંથી પૈસા લાવ્યો? કમાતો નહીં, ગાડી લાવ્યો, તો પૂછવું તો જોઈએ કે ના જોઈએ?
એ જ્યાંથી લાવ્યો હોય ત્યાંથી, એ આપણે હું જોવાનું કોક.
ઘરમાં ગાડી આવી એ મહત્વનું છે ને. આ પેટ્રોલ કોનીનો ભાવ પુરાવશે?
હા, એ બધું આપણે નહીં પડવાનું. કોક લાવ્યું હોય ને તો આપણે રાજી થવાનું હોય, એ ગમે તે કરીને લાવ્યું હોય.
અરે રાજી રાજી થઈ ગયો હું તો, કરંટ આવે છે મય. આ પેડાનો ખર્ચો જોજે આપણે આલવો પડશે.
કશું નહીં, એને મોકલાયા અને પાછો કહેતો તો કે મારે લે, મારા જીજાજીને કે વધારે લેતી જાવ, તો હું આટલા જ લાવી.
એ તો બધા જ લેતે છે, જીજાજીને તો આલવાના છે પૈસા પેટ્રોલના ને બધા. હવે ગાડી લઈને ફરશે એટલે.
આ માણસ કોઈ વાર મારા ભાઈ પ્રત્યે સારું બોલે જ નહીં. સી ખબર કેમ કડવી તમારી જુબાન છે, મને તો એ જ નહીં ખબર પડતી.
મને તારા ભાઈની વાત આવે ને એટલે મને કંઈક થઈ જાય છે, બોલ.
એને તમારું કઈ લઈ લીધું છે?
ઓ કશું બાકી એ હું મૂક્યું તાણા લેવામાં?
હવે વધારે પડતું ના બોલશો. અને એને ફોન કરીને એમ તો કહો કોંગ્રેચ્યુલેશન. એ નહીં કરાય ને?
કઈ? અરે હું કહે એકલામ કહે હો, એકલામ કોઈ.
અચ્છા, જલન જલન આટલી હતી
અરે શેની જલન ભાઈ, એનાથી હું બળવાનું? બળવા વાળા બળતા રહી ગયા એનાથી. હવ
તો બળી જ ગયા ને, દેખાય તો છે.
હવ, અરે બળી ખાક થઈ ગઈ મારી તો, કાળી મેચ થઈ ગઈ.
કઈ નહીં, જવા દો. અને એમ કીધું છે કે આજ સાંજે હું ગાડી લાવ્યો છું ને તો બહાર જમવાનું થશે.
નહીં જમવું, ખીચડી મારી મૂકી દેજે, તું તાર બહાર જજે હો જમવા.
અરે કીધું છે, હેડો ને, હવે માન માંગો છો.
ના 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 ના
પછી એમ આ માણસ એમ કહેશે કે મને બહાર ખાવા ના લઈ ગયા, બધાને લઈ ગયા.
ના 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 ના, અરે એટલે આજથી જ મારા ખર્ચા ચાલુ. તો જમ્યા પછી ને આવી જશે, હાથ ધોવાના બને ને મારે બિલ આલવું પડશે. ને પાછી તું એમ કહે હવે મારા ભાઈના તો હાલ દે, એવું થોડી હતું હશે. એટલે 10-12 હજારની મારે ટોપી આવશે.
કશું નહીં, એને કીધું મારા તરફથી
એ તો એમ જ કે છે ને બધું મારા તરફથી અને થાય છે મારા તરફથી.
ના આવશો, ઘેર ખીચડી બનાવી લેજો જાતે, હું તો કઈ નહીં બનાવવાની.
અને નેકર નેકર હેડ, તું એ નેકર ચાલ. એ તો હું બહારથી વડાપાઉં ખાઈ એ પોસાશે, બાકી એ ખીચડું મેલજે તું.
આ છે ને.
નીકળ હવે, રાહ જોયા વગર હેડ. ચિંતા ચિંતા થઈ ગઈ, ગાડી લાવ્યો ને મને છાતીમાં દુખે છે.